નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, ચાઇનીઝ તમને સરસ મજાનું બતાવી દેવાનું છે. આરાધ્યા ફૂડ ઝોનમાં તમને લઈને આવી ગયા છે નડિયાદની અંદર. તમે આપણે આ ગણપતિ ચોકડી જે છે, બિલોદરા ચોકડી, ત્યાંથી આગળ આવો મહુધા જવાના રોડ ઉપર. આ જોઈ લો મિત્રો, આ મહુધા જવાનો રોડ છે અને ત્યાં ગાડી જ છે સંતરામ લોટસ. આ સંતરામ લોટસ આ જે સોસાયટી છે એની બહાર જ આ આરાધ્યા ફૂડ ઝોન અને ત્યાં ગાડી મંચુરિયન, પાઉંભાજી ને બધું તમને સરસ મજાનું મળી જવાનું છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને આવી ગયા છે તમારે ત્યાં. શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરજો.
આપણે અહીંયા Chinese, pavbhaji, pulao, rice, noodles, total item રાખીએ છીએ. ચાઇનીઝની ટોટલ, પાવભાજીની, પુલાવ બધું.
બરોબર. અને અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસ ને ટાઈમિંગની ખાસ વાત કરજો.
આપણે એડ્રેસની વાત કરીએ તો નડિયાદથી આવતા ગણપતિ ચોકડી ક્રોસ કરીને, ફાટક ક્રોસ કરીને આગળ સંતરામ લોટસ કોમ્પ્લેક્સ છે, તો અહીંયા જ આપણું શોપ આવેલું.
બરોબર. અને સવારની પણ ખાસ વાત કરજો કે સવારે શું નાસ્તામાં હોય છે.
આપણે સવારમાં મગ પુલાવ, દાલપુરી હોય છે.
ઓકે. આરાધ્યા ચાઇનીઝની અંદર તમને લઈને આવી ગયા છે અને પહેલી ડીશ તમને મંચુરિયનની બતાવી દેવાની છે. શિમલા મિર્ચ, કોબીજ ને ડુંગળી. વાહ. રોહિતભાઈ, આ કેટલી ડીશ, એટલે ફૂલ ડીશ છે કે હાફ? Half dish. મિત્રો, હાફ ડીશ 50 રૂપિયાની અંદર તમને મળી જવાની. જો તમને ક્વોન્ટિટીની પણ ખ્યાલ આવે. વાહ વાહ ભાઈ વાહ, 50 રૂપિયાની અંદર તમને મળી જવાનું મિત્રો. જો, વાહ ભાઈ વાહ. સોયા સોસ ને બધું આવી ગયું મિત્રો. લીલી ડુંગળી, વાહ. અને એમનો સ્પેશિયલ જે ગ્રેવી કરેલી છે, વાહ.
આ હાફ ડીશ છે મિત્રો, 50 જ રૂપિયાની અંદર તમને સરસ મજાની હાફ ડીશ મળી જવાની છે મંચુરિયનની, જોઈ. વાહ! રોહિતભાઈ, આ શું તૈયાર કરો છો, કહો?
Manchurian rice.
Manchurian rice. અને કેટલી ડીશ તૈયાર થાય છે એ પણ કહો.
ત્રણ ડીશ, ત્રણ ફૂલ.
ત્રણ ડીશ ફૂલ. વાહ! મંચુરિયન આવી ગયું છે અંદર મિત્રો, જુઓ. પેલા આવી ગયું
શિમલા.
શિમલા મિર્ચ, પછી કોબીજ, ડુંગળી અને આવી ગયું છે મંચુરિયન. અને રાઈસ આવી જાય છે. રાઈસ પણ જુઓ મિત્રો, બાસમતી છે, બાસમતી રાઈસ છે. એવું નહીં કે ભાઈ જે સાદા રેગ્યુલર આવે છે ચોખા, બાસમતી રાઈસ જુઓ. અને નોમિનલ ચાર્જ છે, 80 રૂપિયામાં ફૂલ ડીશ તમને મળી જવાની મિત્રો. વાહ ભાઈ વાહ! મસાલા પડવાના ચાલુ થઈ ગયા છે. મીઠું, આજીનોમોટો ને બધું આવવાનું ચાલુ થઈ ગયું છે, જુઓ. અને આવી ગઈ છે એમની શેઝવાન ચટણી.
શેઝવાન.
વાહ ભાઈ વાહ! અને આવી ગયું છે સોસ. સોસ બધા આવવાના ચાલુ થઈ ગયા મિત્રો, જો. વાહ! હા હા, જોરદાર! વાહ! નોમિનલ ચાર્જ છે મિત્રો અહીંયા આગળ. અને એડ્રેસની તમને ફરી વાત કરું તો મહુધા જવાવાળો જે રોડ છે જુઓ, ત્યાં આગળ છે આરાધ્યા ચાઇનીઝ. વાહ! અને જે સુગંધ આવવાની ચાલુ થઈ છે, એક નંબર એમ.
મસાલો પણ આવી ગયો છે ઉપરથી. હા હા, જોરદાર. ધાણાથી ગાર્નિશ કરી દેવાનું મિત્રો, જોઈ લો. અરે વાહ મિત્રો, ડીશ સરસ લાગી ગઈ છે. ફૂલ મંચુરિયન રાઈસ. મંચુરિયન તો તમને બતાવ્યું, મંચુરિયન રાઈસ પણ બતાવ્યું અને પાઉંભાજી તમને સરસ બતાવી દેવાની છે. એક જ જગ્યાએ તમને ચાઇનીઝની પણ વસ્તુ મળી જશે અને પાઉંભાજીની પણ વસ્તુ મળી જવાની છે. પાઉંભાજી, પુલાવ બધું મળી જવાનું છે. તો પાઉંભાજીની રેસીપી તમને બતાવી દઈએ. વાહ, અરે વાહ, ભાજી આવી ગઈ છે જો. વાહ, હા હા, અરે વાહ, આ તમને પાઉંભાજીની ડીશ 50 રૂપિયાની, આ હાફ ડીશ છે, 50 રૂપિયાની તમને મળી જવાની છે. એકદમ નોમિનલ ચાર્જ રાખેલો છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો, Aradhya Chaines. Aradhya Chaines અને પાઉંભાજીની અંદર ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. પાઉં પણ સારી ક્વોલિટીના તમને મળી જવાના મિત્રો. જો હાફ ડીશની અંદર એક પાઉં તમને મળી જશે અને ફૂલ ડીશની અંદર બે પાઉં તમને મળી જવાના છે. 50 રૂપિયાની અંદર હાફ ડીશ તમને મળી જવાની. જો અને જો આ રીતે સરસ ધાણાથી ગાર્નિશ કરી દીધું, એની જોડે સલાડ પણ મળી જવાનું છે માત્ર 50 જ રૂપિયાની અંદર. વાહ ભાઈ વાહ.
મિત્રો, બેઠક વ્યવસ્થા પણ સરસ રાખેલી છે. જો તમે અહીં બેસીને પણ તમે તમારો જમવાનું, નાસ્તો તમે કરી શકશો. અહીંયા આગળ મંચુરિયન છે, એને એની સાથે Manchurian rice, fried rice, Manchurian ગ્રેવીવાળું જોઈતું હોય, મંચુરિયન રાઈસ, શેઝવાન રાઈસ બધું તમને મળી જવાનું છે. જો, વાહ, હક્કા નૂડલ્સથી માંડીને શેઝવાન નૂડલ્સ, મંચુરિયન નૂડલ્સ બધું, પાઉંભાજી પણ મળી જવાની છે. અને સવારની અંદર અત્યારે તો આ સાંજે હોય છે, 2 વાગ્યાથી ચાલુ થાય છે. સવારે મગ પુલાવ અને દાળ પૂરી પણ મળી જવાની છે, તો એ પણ તમને બતાવવાનું છે. તો બેઠક વ્યવસ્થા પણ સરસ રાખેલી છે.